Hello guys, welcome to back my channel. ઘણા બધા દિવસો પછી આપણે એક મિની વ્લોગ નાખીશું. મિની વ્લોગ આપણું કોન્ટેક્ટ તો આ રહેશે ખાલી કાળી ચૌદસ માટેનું. કાળી ચૌદસના રાતના અમે 2 વાગે છે ને રાતના અમે નીકળી ગયા છીએ ભૂત જોવા માટે.
ભૂત?
ભૂત જોવા માટે, ગેસ્ટ. હવે આપણા અનિલભાઈ વિરાણીવાળા છે, એ તમને કાંઈક કહેશે. અનિલભાઈ, શું કહેવા માંગો તમે? શું કહેવા આપણે?
બુઆજી.
આ આપણા પ્રેમભાઈ છે, આ આપણા અનિલભાઈ.
બીજા અનિલભાઈ.
આપણે બેઠા છીએ અનિલ ગેસ્ટ હાઉસ પર. ચેનલમાં નયા હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. એન્ડ બીજો બ્લોગ આપણો રહેશે પડવાના દિવસનો. પડવાના દિવસે આપણે બધાને રામ રામ કરી, પગે લાગી, બધાને 10-10 રૂપિયા જે હાલશે એ 10-10 રૂપિયા ભેગા કરીને અમે જઈશું ભુજ ઘૂમવા માટે.
ભુજ ના, ગઢ.
ગઢ ઘૂમવા માટે, સોરી ગાઈસ, ગઢ ઘૂમવા માટે અમે જઈશું.
ના, કેટલે દી
ગઢ નહીં જોયો. ગઢ કયો? લખપત વાળો ગઢ અમારું.
ગઢ પર હે ને?
ગઢ અહીંયાથી અમારે થાય ને કેટલું, 46 થાય ને ભાઈ? 46 કિલોમીટર અમને થાય છે અહીંયાથી ગઢ. તમારી બધાની શું રાય છે? ઘૂમવા લાયક કઈ જગ્યા છે? તમે મને જાણ કરશો, કમેન્ટમાં કહેશો. નહીં તો હું તો કરાચી બી વયો જઈશ અને પાકિસ્તાનમાં ઘણી બધી એવી જગ્યા છે ત્યાં વયો જઈશ. હવે આ આપણું વ્લોગ ગાઈસ આજનું ખાલી કોમેડીવાળું રહેશે, કોન્સ્ટન્ટ એમ જ સમજી લો ને કે કાળી ચૌદસના દિવસે જે બધા કહે છે ને ભૂત નીકળે છે.
ભૂત ના મિલે ને અલ્લાહ.
અમે તો રાતના સમજી લો ને 9 વાગ્યેથી ઘરે નીકળી ગયા છીએ. 9 વાગ્યેથી ઘરથી રખડીએ છીએ. ભૂત હજી સુધી તો અમે તો ભૂત નથી જોયો. 2 વાગી ગયા છે. હવે ઘરે જતાં જતાં જો વાટ રસ્તામાં મળી જશે તો ભૂતને બખ નાખીને સૂઈ રહીશું, હગ કરશું ભૂતને. અને જો ભૂતની આવી તો આ ભાઈ કિસ કરશે. અનિલભાઈ વિરાણીવાળા ભૂતની ચુડેલ આવી તો કિસ કરશે. આ આપણા બેઠા છે અનિલ ખાંભુ. અનિલભાઈ, હાય, કેમ છો?
હાય.
મજામાં? તમારું નામ શું છે?
અચ્છા, અનિલભાઈ છે, તમારું નામ શું છે?
આ કોમેડી વાળું બ્લોગ છે ને એટલે થોડુંક એવું ચાલ્યા રાખે, સમજ્યા? હજુ આપણે 2.5 મિનિટ થયું છે, સમજ્યા? એટલે હવે આ ભાઈને આવે છે નીંદર અને હું એને સુવા દેતો નથી, કેમ કે રસ્તામાં, વિરાણી રસ્તામાં ને એક પાપડી આવે છે, પુલ આવે છે. પુલ કને ઘણા બધા એવું ભયંકર છે, ડરાવની જગ્યા છે. ત્યાં ચૂડેલ, ભૂતળો બધું બધું ભેગું તમને જોવા મળશે. એક તો ચૂડેલ છે. તમને હવે જો ભૂત જોવા હોય ને તો હું તમને ભૂત દેખાડું. એક તો હું ભૂત છું, બીજું આ ભૂત છે, ત્રીજું આ પ્રેમ ગઢવી એ ભૂત, આ ત્રીજો અનિલ. અનિલ એ ભૂત, જો ભૂત કીધો મેં એને એના નામ ઉપરથી બોલાયો અનિલ, ત્યારે એને તો મને આન્સર ના આપ્યો. પછી મેં એને ભૂત કીધું ત્યારે મને આન્સર આપ્યું, એટલે એનું નામ આજથી ભૂત. તમે બધા હવે તમારા ફ્રેન્ડને શેર કરજો એન્ડ ચેનલમાં નયા હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you so much. મળીએ આપણે પરવાના દિવસે, 22 તારીખના ન્યૂ વ્લોગ આવી જશે સાંજના 5 વાગે. રેડી રહેજો એ વ્લોગ માટે ને એ વ્લોગ તમારો માટે બહુ ફેન્ટેસ્ટિક એન્ડ કોમેડીવાળો રહેશે. જે વ્લોગમાં તમે આજની સુધી, આજની તારીખમાં મારા આ 400 પ્લસ વિડીયો છે, એમાં એવું કોઈ વ્લોગ નથી જે મેં એવું વ્લોગ નાખ્યો છે. ને આ જે વ્લોગ આવશે 22 તારીખ ડેટનો ઓક્ટોબરની, એ બહુ જ સ્પેશિયલ વ્લોગ રહેશે મારા દિવસનો, સમજી ગયા ને? તમે તમારા ફ્રેન્ડને મારું યુટ્યુબ ચેનલ છે એ શેર કરી નાખજો. ને શેર નહીં કર્યો તો મારા જેટલા બોય્સમાં જેટલા ફ્રેન્ડ છે ને એ બધી એની બધી જીએફના ને મારી જોડે નંબર પડ્યા છે, આઈડી પડી છે. ને આને અમારી કચ્છી ભાષામાં કૂતરું કહેવાય, તમને તો ખબર નહીં હોય ને, આને કૂતરું કહેવાય. તમે તો જોયો નહીં હોય, ન જોયો હોય તો જોઈ લેજો. અને એવું હોય તો સ્ક્રીનશોટ પાડીને વોલપેપરમાં રાખી દેજો. શું કહેવું અનિલભાઈ, સાચી વાત ને?
સાચી.
ભલે, મળીએ આપણે બીજા બ્લોગમાં. ટેક કેર, ધ્યાન રાખજો. Bye bye and support કરવાનું ના ભૂલતા. જેટલું થાય એટલું મને વાયરલ કરજો ને ન કર્યું તો તમે તમારી માની કસમ છે. <laughs> Bye bye, take care, મિલતે અગલે વ્લોગ में.